ડભોઈ નગરમાં શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા માટીના શ્રીજીની પ્રતિમા બનાવવાની સ્પર્ધાનું આયોજન દસાલાડ સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું. ભક્તિનો રંગ અનોખો હોય છે. હાલ ગ્લોબલ વોર્મિંગને ધ્યાનમાં રાખી લોકો ભક્તિ કરવા જે પીઓપીની પ્રતિમાઓનો ઉપયોગ કરે છે તેને કારણે અનેક તળાવોમાં વિસર્જન બાદ પર્યાવરણને હાનિ થતી હોય છે. જ્યારે લોકો શુદ્ધ માટીનો ઉપયોગ કરી ઇકો ફ્રેન્ડલી પ્રતિમાનો ઉપયોગ કરે તેવા હેતુ સાથે ડભોઈ દર્ભાવતી ખાતે વડોદરાની સેવાકીય સંસ્થા શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન એક પહેલ કરવામાં આવી હતી અને યુવાનો અને બાળકોની પ્રતિભા સામે આવે તે હેતુ સાથે ગણેશ મહોત્સવ અંતર્ગત શ્રી ગણેશજીની માટીની પ્રતિમા બનાવવાની સ્પર્ધાનું આયોજન કર્યું હતું. ડભોઈ નગર અને તાલુકામાંથી એકસો ચાલીસ જેટલા બાળકો અને યુવાનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને અતિ સુંદર શ્રી ગણેશજીની પ્રતિમાઓ બનાવી હતી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા અને શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનના ભાર્ગવ શાહ અને ટીમને અભિવાદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, દસાલાડ સમાજના પ્રમુખ રાજુભાઈ બોળતળાવ વાલા સહિત અનેક આગેવાનો તેમજ તાંડવ સેવાના યુવકો પણ સુંદર આયોજનમાં જોડાયા હતા. કુલ તેર વિજેતાઓને કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ઇનામ આપવામાં આવ્યા હતા.
શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા આજરોજ પંદર નવ બે હજાર ચોવીસ રવિવારના દિવસે ઇકો ફ્રેન્ડલી ગણપતિની માટીની મૂર્તિ બનાવવાની પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આશરે એકસો ચાલીસ કરતાં વધારે બાળકોએ આ પ્રતિયોગિતામાં ભાગ લીધો હતો. અને ડભોઈની જનતાનો ખૂબ ખૂબ આભાર કે એમને આ ખૂબ સહકાર આપ્યો છે. અને શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનની ટીમ તરફથી હું એક એમને મેસેજ પહોંચાડવા માગું છું કે અમે આવતા વર્ષે આનાથી વધારે મોટું આયોજન કરીશું કે જેથી વધારે વધારે બાળકો ભાગ લઈ શકે. ફાઉન્ડેશન તરફથી દરેક બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા. બીજા ઘણા બધા મહંત તાંડવ સેના તરફથી, ફોનવાળા તરફથી અને ધારાસભ્યશ્રી તરફથી પણ ઉપરોક્ત બાળકોને ઇનામ આપવાનું જાહેરાત કરવામાં આવી હતી. તો હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ડભોઈની જનતાનો ઉત્સાહ જોઈને અમને ફાઉન્ડેશનના સભ્યોને પણ ખૂબ આનંદ થયો અને બાળકોના મુખ પર એક અનેક સ્મિત હતા કે આટલું સરસ આયોજન સર તમે આવતા વર્ષે પણ ફરી કરજો. અને શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનના ફાઉન્ડર તરીકે હું દરેકને એક પ્રોમિસ આપી રહ્યો છું કે ડભોઈ તાલુકાની અંદર આપણે ઉત્તરોત્તર આવી સરસ પ્રતિયોગિતાનું આયોજન કરતા રહીશું. અને આજના રોજ એકસો ચાલીસ બાળકોને ફાઉન્ડેશન તરફથી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. બાળકોને ચાલુમાં ભૂખ લાગે તો બાળકોને બિસ્કિટનું વિતરણ પણ ફાઉન્ડેશનની ટીમ તરફથી કરવામાં આવ્યું હતું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનનો આપ સાથ આપતા રહેજો અને કોઈપણ સેવા કાર્ય હોય તો આપ શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનના કોઈપણ ટીમ મેમ્બરને આપ સબ કોન્ટેક્ટ કરી શકો છો.
કૃષ્ણમ ફાઉન્ડેશન દર્ભાવતી નગરીમાં અનેક સામાજિક કામો સાથે સંકળાયેલ છે. અનેક યુવાનોમાં અને બાળકોમાં રહેલી આંતરિક શક્તિઓ બહાર લાવવા માટેનું કામ કરી રહી છે અને આજે શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન ભાર્ગવભાઈ શાહ દ્વારા માટીમાંથી ગણપતિ બનાવવાની કોમ્પિટિશન રાખવામાં આવી હતી, જેમાં ડભોઈ નગર અને ડભોઈ તાલુકામાંથી લગભગ એકસો ચાલીસ જેટલા બાળકોએ અને યુવાનોએ ભાગ લીધો હતો અને એક સુંદર કલાકૃતિઓ બનાવીને અહીંયા રજૂ કરવામાં આવી, જેમાં અનેક સુંદર ગણપતિ હતા, પણ ઇનામ જે લોકોને આપવામાં આવ્યા એ કદાચ એમનાથી પણ સુંદર હતા અને જે જજીસ છે એમણે બધાને જ ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે. હું ભાર્ગવ શાહ અને શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનના તમામ ટીમના મેમ્બરોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાને પ્રજામાં રહેલી શક્તિઓને બહાર લાવવા માટે આવા સામાજિક કાર્યોમાં સતત આગળ વધતા રહે એમને અમારા તરફથી અને ભારતીય જનતા પક્ષના તમામ આગેવાન કાર્યકરો તરફથી સંપૂર્ણ સાથ સહકારની પણ આપ દ્વારા ખાતરી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.